કેમ છો બધા મારા વ્યુઅર્સ મિત્રો, મજામાં બધા? મિત્રો હું પણ મજામાં છું. અને આજે આપણે ફરી વખત આપણે આવી ગયા છીએ જામનગરની શાક માર્કેટમાં. શાક માર્કેટમાં આપણે આવી ગયા છીએ હમણાં એમ સમજો કે જે વરસાદની આપણે ઋતુ આવેલી ગઈ છતાંય આપણે વરસાદ આવે છે. અત્યારે છેલ્લા ત્રણ દિવસથી જામનગરની અંદર ફૂલ વરસાદ હતો. તો આપણે વરસાદ પછી આજે જોઈ જામનગરની શાક માર્કેટમાં આજે શાકભાજીના જે ભાવ છે એમાં આપણે શું ફેરફાર થયો અને વરસાદની આપણે ધંધા ઉપર શું અસર પડે એ મિત્રો, તો આજના વિડીયોમાં બન્યા રહેજો. તો આજનો વિડીયો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ આપણે જામનગરની શાક માર્કેટે શાકના ભાવથી મિત્રો. એટલે મિત્રો આપણે શરૂઆત કરીએ આપણે ડુંગળીથી. જોઈ લે સરસ મજાની ડુંગળી છે. હવે આ ડુંગળી આપણે તમે જુઓ જી પચાસમાં ત્રણ કિલો છે. પણ એ ડુંગળી અત્યારે નવી છે. અત્યારે ડુંગળી જે જૂની ડુંગળી હોય એનો ભાવ થોડોક વધી ગયો છે. ડુંગળીના ભાવમાં ભડકો છે, અત્યારે ડુંગળીના ભાવ વધી ગયા. જોઈ લે આ ડુંગળી આપણે જૂની ડુંગળી છે. શું ભાવ ડુંગળીનો? ત્રીસ રૂપિયા. જોઈ લો મિત્રો અત્યારે ત્રીસ રૂપિયા કિલોનો ભાવ છે. તો ડુંગળીના ભાવમાં અત્યારે ભડકો છે. ડુંગળીના ભાવ પેલા કરતાં અત્યારે વધી ગયા. જોઈ લો મિત્રો સરસ મજાના. હવે આજે આપણે ટમેટા, તો અત્યારે બટેટા ટમેટા જો આપણે અત્યારે આ નાની આપણા બધી જો બટેટી કહેવાય, આ બટેટી આવવા માંડી. આ બટેટીનો શું ભાવ છે? વીસ રૂપિયા. જોઈ લો આપણા બટેટી, આખી બટેટીનું શાક બનાવવાની મજા આવે. તો શિયાળો આવશે તો શિયાળામાં જોઈ લો હજી આ નાની બટેટી છે, આની આવક પણ સરસ મજાની થશે. હજી તો આ બટેટીની શરૂઆત છે. હજી જે આપણે વ્હાઈટ બટેટી હોય એ પણ આપણે માર્કેટમાં જોવા મળશે. અને ટમેટા ચાલીસ રૂપિયા. જોઈ લો મિત્રો ટમેટા છે તો અત્યારે ટમેટાનો ભાવ છે ચાલીસ રૂપિયા. જોઈ લે સરસ મજાના બટેટા છે. ડુંગળી છે. આપણે શું ભાવ રાખ્યો એ બટેટાનો આજે?
બટેટા ત્રીસના કિલો, ડુંગળી પચાસની બે કિલો, નવી જોઈ તો પચાસની બે કિલો.
ત્રીસ. અને ડુંગળી પચાસની બે કિલો. જોઈ લ્યો આપણે નવી ડુંગળી જૂની ડુંગળી બે છે.
આપણે આવી ગયા છે કિલો.
એ આપણે પચાસની બે ગ્રીન વેજીટેબલ આપણે ભાજી હોય તો આપણે જોઈ લ્યો ભાજી છે. તો ભાજી સરસ મજાની ભાજી છે, જોઈ લ્યો. લીલી ભાજી છે, જોઈ લ્યો. બધી આઈટમ તમને અહીં મળી જાય. આપણે વેપારીને મળીને આપણે ભાજીના ભાવ પૂછી. પાલકનો શું ભાવ છે ભાઈ? આ મૂળાનો શું ભાવ છે ભાઈ? દસ રૂપિયા. મૂળા વીસ રૂપિયા. જોઈ લ્યો વીસ રૂપિયાનું પૂર્યું છે મિત્રો મૂળાનું. સરસ મજાના મૂળા છે. અને આપણે આ દસ રૂપિયા. આ શું છે આપણે ધાંજ ફુદીનો. જોઈ લ્યો ફુદીનો છે, ફુદીના દસ રૂપિયા. અને આ શું કહેવાય? રૂપિયાની એક આપણે કોયા ભાજી છે. તો આપણે આપણે જોઈ લ્યો આ રીતે વીસ રૂપિયાનું તમને પૂર્યું મળે. જોઈ લ્યો હવે આ રીતે સરસ મજાની કોથમરીનો શું ભાવ છે? વીસનું પૂર્યું. કોથમરી દસ રૂપિયા. જોઈ લ્યો કોથમરી મિત્રો દસ રૂપિયા. તો અત્યારે વરસાદ છે તો આપણે કોથમરીનો ભાવ આટલો નીચો.
એમ તો ભાઈ આપણે વરસાદ છે અત્યારે, તો આપણે વરસાદમાં તો આ બધી લીલોતરી કાઢવી અઘરી પડે.
કાઢવી અઘરી, પણ અત્યારે સારો માલ છે, વરસાદ ઓછો કહેવાય. આ વરસાદ ના કહેવાય.
અચ્છા એમ ને?
અત્યારે માલ જે તૈયાર છે ને આ ઈ છે સારો માલ, સસ્તો થઈ ગયો.
હા એમ જોઈ લ્યો મિત્રો, અત્યારે આવડા મોટા તમે પૂરિયા જો.
આ આપણે આ દોઢસો નું પૂરિયું મળતું એની જગ્યાએ અત્યારે ચાલીસ પચાસ નું પૂરિયું, પાંચસો છસો ગ્રામ વજન આવે.
હા, ચાલીસ પચાસનું પૂરી મળે એમ,
નાના દસ વાળા, આ દસ વાળી ડુંગળી, ફુદીનો દસ,
બરોબર. જોઈ લ્યો મિત્રો, હવે બધી તમે જોઈ લ્યો દસ દસ રૂપિયાના આપણા પૂરિયા છે.
મેથી આવી ગઈ ત્રીસ રૂપિયામાં આખા પૂરિયા.
મેથી ત્રીસ રૂપિયામાં જોઈ લ્યો મેથી, આ મેથી છે તો ત્રીસ રૂપિયામાં જોઈ લ્યો આવડું મોટું પૂરિયું આવે. એમ સમજો કે વરસાદ છે પણ અત્યારે આપણે જે આપણે લીલા બધા છે, આપણે ગ્રીન બધા વેજીટેબલ એટલે કે આપણે ભાજી છે બધી, તો ભાજી બધી આપણે સસ્તી છે.
બોલો ને, પાલક છે, મેથી છે, ભાજી સારી.
જોઈ લ્યો મિત્રો, દસ દસ રૂપિયા ભાવ છે. અને અને કોથમરી છે એ અત્યારે સાવ આપણે સમજો સસ્તામાં છે.
કોથમરી ના દસ, ફુદીનો દસ, પાલક દસ.
લાવો.
જોઈ લ્યો હવે મિત્રો, હવે તમે જુઓ આપણે એક વેપારીને મળવા આવ્યા છીએ. તો અત્યારે આપણે ભાવમાં શું છે, અત્યારે વધી ગયો છે ભાવ?
એ કોબી ને મરચા રાત ભાવે છે, બાકી રીંગણા એસી રૂપિયા કિલો થઈ ગયા છે ચાલીવાળા.
બરોબર. હા હા
ભીંડો સાઠ એસી રૂપિયા, કાકડી ચાલીસ પચાસ રૂપિયા.
હા બરોબર. તો બધી વસ્તુના ભાવમાં વધી ગયો એમ.
ફુલાવર થઈ ગયું, ફુલાવર થઈ ગયું ત્રીસ વાળું સીધું સાઠ રૂપિયા.
સાઠનું કિલો જોઈ લો મિત્રો, ભાવ થઈ ગયા છે ડબલ. તો અત્યારે જે પ્રમાણે કમોસમી વરસાદ પડે છે તો શાકભાજીના ભાવમાં એમ સમજો થઈ ગયો છે ભડકો, હજી ઉછાળો થશે એમ.
હજી ઉછાળો થશે.
તો અત્યારે આપણા કોબી છે, કોબીનો ભાવ છે કિલોનો
હા, કોબી વીસ થી ત્રીસ રૂપિયા,
વીસથી ત્રીસ રૂપિયા, તો હજી કોબી સસ્તી છે. પછી આપણે ભીંડો છે તો ભીંડો
સાઠ થી એસી રૂપિયા.
ભીંડો સાઠથી એંસી રૂપિયા કિલો છે મિત્રો, જોઈ લ્યો. અને આપણા રીંગણા છે
રીંગણા એસી રૂપિયા હાથમાંથી લૂંટાઈ,
એંસી, જોઈ લ્યો મિત્રો, એંસી રૂપિયા છે રીંગણાનો ભાવ એ વધી ગયો. અને ફ્લાવર
સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા, ફ્લાવર જે ત્રીસ રૂપિયાનું કિલો મળતું એનો ભાવ થઈ ગયો સીધો ડબલ સાઠ રૂપિયા. તો જોઈ લ્યો અત્યારે જે પ્રમાણે વરસાદ પડ્યો છે તો થોડો ભાવ આપણો જે થોડો ભાવ વધી ગયો છે આપણે શાકભાજીનો. આ મરચાં શું ભાવ છે ભાઈ? મરચાં ભાવ શું છે?
તારું નામ કે?
સાઠ રૂપિયા. આ મરચ મરચાંનો ભાવ સાઠ રૂપિયા થઈ ગયો મિત્રો, જોઈ લ્યો. અને આદુ આદુ સો રૂપિયા. તો એ આપણે આદુજી સાઠ સિત્તેર રૂપિયાનું મળતું મિત્રો, એ આદુ થઈ ગયું અત્યારે આપણે સો રૂપિયાનું. તો જોઈ લ્યો આદુ મરચામાં આપણે ભાવ વધી ગયો. જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે મરચાંનો ભાવ જોઈએ તો માર્કેટે જે મરચાંનો ભાવ છે, તો મરચાંનો ભાવ છે અત્યારે આપણે સાઠ રૂપિયા અને આ સોરી ચાલીસ રૂપિયા આપણે આ મરચાંનો ભાવ છે ને, જે આપણે લીલી મરચી કહેવાય. જોઈ લ્યો આ લીલી મરચી છે, તીખી મરચી, તેનો ભાવ છે આપણે સાઠ રૂપિયા કિલોના. તો મરચાંનો ભાવ જોઈએ તો મરચાંનો ભાવ અત્યારે ચાલીસ રૂપિયા છે. અને લીંબુ લીંબુ ચાલીસ, જોઈ લો મિત્રો, તો લીંબુ આપણે ચાલીસ રૂપિયા કિલો ભાવ છે અત્યારે. સરસ મજાના લીંબુ છે. એક આપણે છોકરો જે અત્યારે આપણે રેકડી રાખી અને ધંધો કરે માર્કેટે, તેની પાસે લીંબુ છે અને મરચાં છે. જોઈ લ્યો તીખી મરચી છે. ભાઈ ભાઈ લીંબુનો શું ભાવ છે અત્યારે? ચાલીસના કિલો. જોઈ લ્યો ભાઈ, લીંબુ છે અત્યારે આપણે ચાલીસના કિલો. તો ભાઈ ભાઈ ભાવ વધારે છે કે ઓછો છે?
ભાવ વ્યાજબી ભાવ છે.
વ્યાજબી છે ને? જોઈ લ્યો ભાઈ, ચાલીસના કિલો આપણે લીંબુ છે તો ભાવ વ્યાજબી છે. અને મરચાં છે તો મરચાંનો શું ભાવ?
મરચાઈ ચાલી ના કિલો.
મરચાં ચાલીસના કિલો. જોઈ લ્યો મિત્રો, મરચાં આપણે ચાલીસના કિલો છે. ને ભાઈ બધા તીખી મરચી છે એ એ ચાલીસની કિલો. જોઈ લ્યો, તીખી મરચી છે, સરસ મજાની, એ ચાલીસની કિલો છે. તો જોઈ લ્યો, માર્કેટ અત્યારે તમને આ રીતે અત્યારે જે હાલનો જે આપણો કમોસમી વરસાદ પડ્યો, તો વરસાદ પછી જે આપણે ભાવમાં જે ફેરફાર થયો છે અને અત્યારે સમજો કે જોવા જાય તો ભાવ વધારો થઈ ગયો અત્યારે બજારમાં, એ શાકભાજીઓનો ભાવ વધી ગયો કમોસમી વરસાદને કારણે.
દાદામાં દાદામાં કોથમરી દા, પાલક દા, કોથમરી દા.
જોઈ લ્યો મિત્રો, આપણે માર્કેટ આવ્યા છીએ તો જોઈ લ્યો, અત્યારે માર્કેટે અત્યારે બધા એના વેપાર ધંધા ચાલુ છે. અને અત્યારે માર્કેટે આપણે આવ્યા તો જોઈ લ્યો, આ રીતે એક રિક્ષા ભરાઈને આવી, તો રિક્ષા આખી માલની ભરેલી. જોઈ લ્યો, ઉપર બધા મરચાં છે અને નીચે કોબી છે. તો આ ભાઈ આટલો બધો માલ ક્યાંથી આવ્યો ભાઈ?
બાપા માર્કેટ યાર્ડથી.
માર્કેટિંગ યાર્ડેથી. આ જોઈ લ્યો મિત્રો, માર્કેટિંગ યાર્ડેથી આ રીતે આપણે ગાડી ભરાઈ ભરાઈને હજી આપણે શાક માર્કેટ છે ત્યાં વેચવા આવે. તો હું આપણે તમે લઈ આવ્યા તો આ કેટલા કિલોના બાચકા છે?
દસ દસ કિલા વાળા જબલા છે કોબી.
જબલા દસ દસ કિલોના. આ દસ કિલો મરચાં પંદર કિલોના.
મરચા પંદર કિલો,
જોઈ લો મિત્રો, આજે આપણે દસ કિલોની કોબી અને મરચાં જે આપણે પંદર પંદર કિલોના છે. તો ઉમાંથી આપણે શું ભાવને આવ્યા છે જથ્થાબંધમાં હોલસેલમાં?
પચાસ સાઠ રૂપિયે.
મરચાં
મરચા વીસ રૂપિયે કિલો.
મરચાં વીસ રૂપિયા કિલો.
વાહ, અહીંયા ત્રીના કિલો વેચાય,
જોઈ લો મિત્રો, આપણે હોલસેલમાં અહીંયા ત્રીસ ને ચાલીસના કિલો વેચાય ને હજી કોબી છે, કોબી
ત્રીસ ચાલીસના કિલો. કોબી પાંચ છ રૂપિયે કિલો. અહીંયા દસ નો દડો વેચાય, દસ ના બે દડા વેચાય.
જોઈ લ્યો મિત્રો. તો હવે તમે જુઓ આપણે યાર્ડમાં ને અહીંના ભાવમાં કેટલો ફેર પડે. અત્યારે આપણે અહીંયા કોબીનો ભાવ પૂછ્યો તો સાંઈ જે જોઈ લ્યો, સાંઈ કોબી વેચી છે આપણે વીસ રૂપિયા કીધા, એ તમે યાર્ડે લેવા જાવ તો તમને પાંચ છ રૂપિયામાં પડે. અને મરચાં જે અત્યારે આપણે ભાવ પૂછ્યો તો ચાલીસ ને પચાસ રૂપિયા છે, એ તમે યાર્ડેથી લેવા જાવ તો તમને વીસ રૂપિયા લેખે પડે હોલસેલમાં. જોઈ લ્યો મિત્રો, આપણે આવી ગયા છે સરસ મજાની. જોઈ લ્યો, માલસામાનથી ભરેલી રેકડી. તમે સમજો કે એક તમે રેકડીમાં તમને શાકભાજીનો તમને બધો સામાન મળી જાય. તો તમારે જે માર્કેટ આવો તો તમારે ઘણી બધી જગ્યાએ ફરવું ન પડે. તો જોઈ લ્યો, સરસ મજાની તમે આખી તમે રેકડી જુઓ, આખી રેકડી માલથી ભરેલી છે. ને અહીં હું તમને આપણે જીવનથી આપણે શાકભાજી તો આપણે વેપારીને મળી એટલે બધા શાકભાજીનો ભાવ પૂછી અને તમને જણાવું કે જામનગરની શાક માર્કેટમાં આજનો શું ભાવ છે. કેમ છે વડીલ, સારું ને? જોઈ લ્યો, ઘણા દી પછી આપણા વડીલ ભેગા થયા છે, તેની રેકડી આપણે પાછા વિડીયો બનાવવા આવી ગયા. આપણે શું ગુવારનો શું ભાવ છે? સાઠ રૂપિયા. જોઈ લ્યો મિત્રો, ગુવાર છે સાઠ રૂપિયા. પછી આપણે આ ક્યાં ચોરા, આ ચોરા છે ને વટાણા, સોરી વટાણાનો શું ભાવ? બસો રૂપિયાના કિલો વટાણા. જોઈ લો, વટાણાનો કાં આટલો બધો ભાવ? એમ ઓછા આવે એટલે એનો ભાવ વધારે છે. પછી લાલ મરચા, લાલ મરચા એસી આઈટમ છે મિત્રો. આપણા ભાવ પૂછીએ છીએ. આપણે ગાજર છે તો ગાજરનો ભાવ છે એંસીના કિલો, ગાજર એંસીના કિલો છે. પછી આપણે જે આ કેપ્સિકમ એકસો વીસ. જોઈ લો મિત્રો, હવે આપણે ભાવ પૂછીએ. કોબીનો શું ભાવ છે? કોબી દસ રૂપિયાનો દડો. જોઈ લો મિત્રો, કોબી છે સાવ આપણે સસ્તી અત્યારે. જોઈ લો મિત્રો, બીટ છે તો બીટ આપણે એંસી રૂપિયાનું કિલો અને આ એંસી, એ એંસીની કિલો. અને આપણે કેરી છે એકસો વીસ.
એકસો વીસ રૂપિયા કિલો.
કઈ કેરી કહેવાય આ? તોતા. જોઈ લો મિત્રો, અત્યારે તોતા કેરી આવે બજારમાં એકસો ને વીસ રૂપિયા કિલોના. પછી આપણા શીંગું
એકસો વીસ નો કિલો, એકસો વીસ નો કિલો,
એકસો વીસની કિલો. જોઈ લો મિત્રો, શીંગું છે એ એકસો વીસની કિલો. પછી આપણે કારેલા સાઠના કિલો, કારેલા સાઠના કિલો છે. પછી જોઈ લો આ બધી આઈટમ, ગલકા ચાલીસના કિલો. આ
એસી ની કિલો.
આ શું કહેવાય? વાલો. જોઈ લ્યો વાલો છે મિત્રો, તો વાલો એંસીના કિલો. પછી ટીંડોળા છે એ એંસીના કિલો.
એસી ના કિલો, ચાલીસ ના અડધો.
પછી આપણે મરચી છે, મરચી સોની કિલો.
મરચી સો રૂપિયા કિલો.
તો અત્યારે તમને શું લાગે, ભાવ અત્યારે વધી ગયા એવું લાગે આ વરસાદને લીધે?
ના ના, બરાબર વાજબી છે અત્યારે, રેગ્યુલર છે.
વ્યાજબી જ છે. તો જે આ વરસાદ પડ્યો કમોસમી, એની કાંઈ અસર ખરી આમાં?
કાંઈ નહીં, કાંઈ નહીં.
નહીં. જોઈ લ્યો મિત્રો, તો વેપારી કે એટલી બધી કાંઈ અસર છે નહીં. શાકભાજીના ભાવમાં જાજો ફેરફાર નથી. થોડી ઘણી બજાર આપણે જોવા જાય તો થોડી ઘણી બજાર અપ થઈ છે.
ચાલો મિત્રો, તો હું મારો આજનો વિડીયો અહીં કરું છું સમાપ્ત. તો જો મિત્રો તમને મારો આજનો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બીજા વિડીયોમાં ફરી પાછા મળીશું. ત્યાં સુધી બધાને મહાદેવ હર.
Audio Jungle.